હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી 76. યમુનાજી સો નેહ કરી યહી નેમ તુલે, shree vallabh કે દાસ બિનુ ઓર ન સો તજ સ્નેહ, shree vallabh ઓર ન સો તજ સ્નેહ. 76મી. યમુનાજી સો નેહ કરી યહી નેમ તુલે. યમુનાજી એટલે આપણી માં. લૌકિકમાં દર જન્મમાં બદલાય, પણ આ અલૌકિકમાં પેલાય હતી, અત્યારે છે અને પછી હશે. અને આ માં આપણી અલૌકિક ચિંતા કરે. લૌકિક તો આમાં કરવાની જ છે, તો શું અલૌકિક કરે કે કરોડો જન્મથી વિખૂટો પડેલો આ જીવ વલ્લભે ભૂતલ પર પ્રાગટ્ય લઈ આ જીવને કરોડો જન્મથી વિખૂટો પડેલો શોધ્યો, શોધી અને આનો હાથ ગોવર્ધન નાથજીના હાથમાં સોંપ્યો. યાદ કરો ત્રીજું પદ, બ્રહ્મ સંબંધ જબ હોત યા જીવ કો, તબ હી ઉનકી ભુજા વામ ફરકે, દોર કર સોર કર જાય પિયસુ કહે. સૌથી વધુ રાજી થતા હોય તો યમુનાજી. આપણા ઘરમાં આપણે ભણતા હોઈએ અને 12મામાં 97% આવે, બાપ રાજી થાય, ભાઈ બેન થાય, દાદા દાદા, પણ સૌથી વધુ રાજી કોઈ થતું હોય તો આપણી માં. તો અલૌકિકમાં આપણે જે વિખૂટા પડ્યા હતા અને પ્રવાહી જોડે ભળી ગયા હતા, હવે એમાં વલ્લભે આ બધામાં આપણને શોધ્યા. આજે કાદવમાં એકલા કીડા હોય અને આપણા નાકમાંથી આ ચૂક એટલે કે આ હીરો પડી જાય, હવે એને શોધવો બહુ અઘરો, કારણ કાદવમાં પડ્યો છે, અંદર જીવાત છે, વાસ આવે છે. તો વલ્લભે આવા બધામાંથી આપણને શોધી અને આપણો હાથ ગોવર્ધનનાથજીમાં આપ્યો. ત્યારે આટલું બધું યમુનાજી આપણા માટે કરે તો તમે જુઓ, નાનપણથી જ વૈષ્ણવના દીકરા દીકરી હશે ને એને યમુનાષ્ટક આવડતું હશે. બીજું કશું આવડે કે ના આવડે, બીજું કશું બોલે કે ના બોલે, પણ મંગલાચરણ અને યમુનાષ્ટક દીકરો હોય કે દીકરી એને આવડે છે. કારણ કે છોકરું સૌથી પહેલા બોલતા શું શીખે? માં કે બા. જો ષોડશ ગ્રંથ વલ્લભ ગીતા, એમાં સૌથી પહેલા વલ્લભે કોને યાદ કર્યા? અલૌકિક બાને, યમુનાજીને. તો વલ્લભ પેલા બાને યાદ કરે, આપણે પણ પેલા યમુનાજીને યાદ કરીએ. એટલે શું કે છે કે યમુનાજી સો નેહ કરી. માને પ્રેમ કરવાનું છોકરાઓને શીખવાડવું ન પડે.
ઓટોમેટિક 9 મહિના ગર્ભમાં રાખ્યો હોય ને, માના લોહીથી સિંચાયો છે, માની ચામડી એની ચામડીમાં આવી છે, માના બધા સ્નાયુઓ એનામાં આવ્યા છે. જો માને પેલા જમાનામાં એવું હતું, ખે રોગ થાય તો ખે એટલે ક્ષય. માને ક્ષય હોય ને તો તરત બધા કે બાપાને બતાવજો, ક્યાંક છોકરાઓની ન થાય. માને પેલી વાય આવતી હોય ને તો બીએ, બાપા બતાવજો. તો આ બધા ક્યાંથી આ લોચો થયો તૈયાર? મામાંથી ને. તો મા ઉપર દીકરા છોકરીને એટલો પ્રેમ હોય અને છોકરા છોકરીને મા ઉપર પ્રેમ હોય. એટલે આપણને આપણા યમુનાજીમાં એટલો પ્રેમ અને યમુનાજીને આપણા ઉપર. એટલે જ યમરાજાને જમવાનું કીધું ભાઈ બીજનું, બેન માગ, તું તો ઠાકોરજીની પટરાણી છે, અમે તને શું આપવાના? છતાંય ભાઈ પાસે કાંઈક તો કાપડું માગ. ઓલી કહેવત છે ને, ઊંટ મરે ને તોય મારવાડ સામું જુએ. મર્સિડીઝ ગાડીમાં બેન રાખડી બાંધવા ભાઈને ગઈ હોય, ભાઈ રિક્ષા ચલાવતો હોય, એક રૂમ રસોડામાં ભાડે રહેતો હોય, ઈ ભાઈ 11 રૂપિયા આપે ને એ બેન સાચવીને રાખે, મારા ભાઈ આપ્યા છે. તો આપણા યમુનાજીએ, ભાઈ મારી પાસે તો બધું જ છે, પણ મારા આ જીવ છે ને એની સન્મુખ ન થતો. એટલે વૈષ્ણવને લેવા માટે વિષ્ણુદૂત આવે, યમદૂત ક્યારેય ના આવે. એનું પ્રગટ પ્રમાણ વલ્લભે આપ્યું, યમોપી ભગીની સુતાન કથમોહંતી દુષ્ટાનપી પ્રિયો ભવતી સેવના તવર યથા ગોપિકા. અરે મારા વાલા, શું કામ ગભરાવ છો? યમુનાજી જો આપણી મૈયા તો આપણે એના છોરા થયા. તો યમુનાજીના ભાઈ કોણ? યમરાજા મામા થયા ને. તો મામાને ઘરે માણિયાઓને આનંદ આવે કે બીવાનું હોય? આપણે જરાય ડરવાની જરૂર નથી, કારણ યમરાજા કોઈ દી આપણને લેવા નહીં આવે. એનો મતલબ નહીં મૃત્યુ ન આવે, મૃત્યુ તો આવવાનું જ, પણ આપણને વિષ્ણુ દૂત લેવા આવે, ઠાકોરજીના દૂત. એટલે આપણે જરાય ગભરાવાની જરૂર નથી. બોલો વલ્લભાધી. વાંગ મુક્તાવલી. અદંબ સર્વથા અપેક્ષા રહિત કરુણાપર વિચાર્ય વર્ણમ શ્રીમદ આચાર્ય પદ સંશ્રય સ્વસેવકાય શુદ્ધાય સતતમ પ્રયત્નાત્મને પ્રયચ્છેત સ્વરૂપમ તુ ફલરૂપતયા પુનઃ. ગુજરાતી.
નિર્દંભ રહી કોઈ પણ જાતની, જો મૂળ આવ્યું, કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર કેવળ કરુણાપરાયણ બની શ્રીમદ આચાર્ય ચરણનો આશરો રાખી કેવળ વરણ ભાવ વિચારી, એટલે કે કૃપા કરવા ખાતર મારે આ જીવન પર, આ જીવ ઉપર કૃપા કરવી એવો ભાવ રાખી એવા પોતાના વિશુદ્ધ અંતઃકરણ અને આચરણવાળા તેમજ આત્મસંયમી સેવક ઉપર આ પ્રકારનું સ્વરૂપ વલ્લભકુળ બાલકે પધરાવી આપવું. આખું આ રીત કઈ આપી? ઠાકોરજીને પુષ્ટ કરવાની. એમાં કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર એક જ, મારે આ મારા વલ્લભનો છે એટલે મારે આનું હિત કરવાનું છે, એટલે એના યોગક્ષેમ હિત માટે હું આ પધરાવી દઉં છું એવો ભાવ રાખી અને વલ્લભકુળ બાલકે કેવી રીતે પુષ્ટ કરવું, શું કરવું, કેમ ધરાવવું, બધી રીત આગળ આપી અને એમના માથે પધરાવી દેવું. આનું વરણ વિચાર્યું છે. જો બ્રહ્મ સંબંધ ના લઈએ, ઘણા એમ કે બ્રહ્મ સંબંધ ન લઈ ઠાકોરજી પુષ્ટ કરાવાય, પણ તમને આ અધિકાર જ નહીં, આવવા જ ન દે. અમુક જગ્યાએ ગોયણી કરે ને એમાં એમ કે સુહાસન જોઈએ, સુહાગીન જોઈએ. હવે તમે કુંવારા પગ ધોવડાવો જ ન હાલે, આ તો જે હોય એનો છે. આજે ઘણા ફોન કરે, ઇલાબેન ઠાકોરજી પધરાવ્યો, હવે નિવેદ કરાય. મારા વાલા પ્રભુમાં બધું આવી ગયું. આજે એક પેલા વાસ્તુશાસ્ત્રના બેન હતા, એનો વીડિયો આવ્યો હતો. ઈ કે મને મંગળ નડે છે. ઈ કે તારા ભાઈ બહેનનું મંગળ કર, તને કાંઈ નહીં નડે. ઈ કે મને શનિ નડે છે. મા બાપના ચરણમાં રે, મા બાપની સેવા કર, શનિ તારાથી આઘો વયો જશે. ઈ કે ચંદ્રનું શું કરવું? તો કે કૃષ્ણચંદ્રની સેવા ઘરમાં કર, કોઈ ચંદ્ર. એને બધું જે વિવરણ કર્યું હતું, હવે એ મને તો સેવ કરતા નથી આવડતું કે મને મોકલતા નથી આવડતું, એટલું બધું ભણેલા એ બેન, અને એણે જે વર્ણન કર્યું કે પુષ્ટિ માર્ગે વૈષ્ણવ છે એને કોઈ ગ્રહ નડે જ નહીં, એના પર ઠાકોરજીનો અનુગ્રહ છે. આજે હું રાષ્ટ્રપતિની પત્ની હોવ અને પછી કોઈ પ્રધાન હોય એ મને એમ કહે કે તમે અહીંયા નહીં આવો તો તમને જોઈ લેશું, તો હું કહું ભાઈ આગળ જવા દે, પેલા તારી બદલી તને જ પેલા કઢાવું. તો આપણે તો ભાઈ રાષ્ટ્રપતિ વાળા, રાષ્ટ્રપતિને બનાવવાળો બાપ આપણા ઘરે બેઠો છે, પછી આપણે કઈ ચિંતા કરવાની જરૂર છે મારા વાલા? પછી શું કામ નિવેદ?
પછી શું કામ બીજે દર્શન કરવા? હા, તમે ક્યાંય ગયા હો, રસ્તામાં કાંઈ આવે તો તમારે અનાદાર ન કરાય. તમે મા બાપ સિવાય, સાસુ સસરા સિવાય નણંદને, દેરને, જેઠને માન આપો, એમ બધા દેવને માન આપવાનું. પણ ચઈને નણંદના ઘરે દોયડું નહીં જવાનું, નણંદોઈના ઘરે દોયડું નહીં જવાનું. તમારે નીકળા અને કોઈ તમારે ભેગું જ. ઈલાબેન હા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તમારો અનાદર ના થાય, માન તો આપવું જ પડે. તો અહીંયા કેવી રીતે પુષ્ટ કરવા અને વલ્લભપુરના બાળકોએ કેવી રીતે પધરાવવા એની લીલા કરી. એવા પોતાના વિશુદ્ધ અંતઃકરણ અને આચરણવાળા તેમજ આત્મસંયમી સેવક ઉપર આ પ્રકારનું સ્વરૂપ વલ્લભપુરના બાળકોએ પધરાવી આપવું અને એ ફલરૂપ છે. જો વલ્લભકુળ પુષ્ટ કરીને પધરાવી દે એ ફલરૂપ છે. બાકી મારા તેવા ગંગા જેવા ઘણાય હોય, એનાથી એને ફલરૂપ નથી. એમ જીવને સમજાવવું. ભક્તિ માર્ગ સ્થિતે શ્રીમદ આચાર્ય પદ સંશ્રિતે સેવ્યમાનમ સદા ભાવય નિરોધમ સાધયેત ધ્રુવ. હવે અહીંયા વિરામ આપે છે. ભક્તિ માર્ગમાં સ્થિત અને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં આશ્રિત ભક્તોનો નિરોધ ભાવથી સેવામાં આવતું આ સ્વરૂપ નક્કી સાધી આપે છે. હવે આના ઉપર વિવરણ કરીએ તો કરોડો જન્મ ઓછા પડે. અહીંયા એક વાક્યમાં વલ્લભકુળના બાળકો આવી રીતે રક્ષાના શ્લોકો બોલીને, કેવી રીતે સ્નાન કરાવીને આપણા માથે જે સ્વરૂપ પધારી દે એ આપણો નિરોધ ઠાકોરજીમાં કરાવી અને ઠાકોરજી જે આપણું હિત કરી અને લીલામાં લઈ જાય એ બધી જવાબદારી આપણા ઘરે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીની. તો આનું વિવરણ તો જેટલું કરીએ એટલું ઓછું છે. અહીંયા વિરામ આપીએ અને કાલે આવશે 11મું શ્રીમદ પ્રભુ ચિંત પ્રકાર. શ્રી વલ્લભાધીશ કી. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. શ્રવણ ભક્તિની વાત કરતા આગળ કીર્તન ભક્તિનું વર્ણન કરતા નારદજી વ્યાસજીને જે વર્ણન કરે છે એનું અનુસંધાન. યમાદેવી યોગ પથે કામલોભહતો મુહુ મુકુંદ સેવયા યદત્તા આત્મત્તા ન સામ્યતિ. અર્થ, કામ અને લોભથી હણાયેલું અંતઃકરણ મુકુંદ ભગવાનની સેવાથી જેવું શાંત થાય તેવું યમ નિયમ આદિ માર્ગો વડે પ્રત્યક્ષ શાંત થતું નથી. આખો પુષ્ટિ માર્ગ કહી દીધો નારદજીએ. શું કીધું કે કામ અને લોભ, બધાનો બાપ કોણ છે? પાપનો બાપ લોભ. આની વાર્તા મેં કઈ છોલી વેશ્યાની, યાદ છે? નહીં તો ફરી કોઈક વાર આપણે અનુસંધાન કરીશું.
તો બે વસ્તુ નડે. કામ એટલે બધી ઈચ્છાઓ. આ થઈ, હવે આ, હવે આ ઈચ્છા છે ને એ તમે અગ્નિમાં ઘી હોમે જ રાખો. જ્યાં સુધી અગ્નિમાં ઘી હોમો ને ત્યાં સુધી અગ્નિ પ્રજ્વલિત જ રહે, એ બુઝાય જ નહીં. એમ આપણે બધા જ્યાં સુધી જીવીએ છીએ અને જ્યાં સુધી સંસારમાં રહીએ છીએ અને કામ અને લોભ છે ત્યાં સુધી આપણી ઈચ્છાઓ પૂરી થતી નથી. તો એનાથી હણાયેલું ખરડાયેલું આપણું અંતઃકરણ યમ યમાદિ તપ દાન આનાથી ને શાંત થતું નથી. શેનાથી થાય? મુકુંદ ભગવાનની સેવાથી. કે મુકુંદ ભગવાન કયું અહીંયા? સૌથી પેલો ષોડશ ગ્રંથમાં કયું આવ્યો? યમુનાષ્ટક. એમાં આટલા બધા સ્વરૂપ, મુકુંદ ભગવાન, બાલકૃષ્ણજી, નવનીત પ્રિયાજી, હમણાં બધા નામ લીધા હતા. તો યમુનાષ્ટકમાં મુકુંદ રતિ વર્ધની, મુકુંદ ભગવાન, મુક એટલે છોડાવવું, જે તમને મુક્તિ આપે એને કહેવાય મુકુંદ. તો જે ભગવાન મુક્તિ આપે છે તો એની સેવાથી ને તમને અંતઃકરણ શાંત થાય. તો કે મુકુંદ ભગવાન તો મુક્તિ આપે છે, વલ્લભે તો ભક્તિનું કીધું છે. અમે મુક્તિ ન માગીએ, અમે તો રાજના ખાસા ખવાસ, અમે રાબડી થકી ન રહીએ, અમે તો ચકાચક ખાનારા. તો અહીંયા કહે છે કે યમુનાજી કેવા છે? સ્વભાવ વિજયો ભવે. મુકુંદ ભગવાન જે મુક્તિ આપનારા હતા એને ભક્તિ આપનારા કરવા વાળા કોણ? યમુનાજી. તો જો તમે મુકુંદ ભગવાનની સેવા કરો તો તમારે બીજું કાંઈ કરવાનું રહેતું નથી. ઘણાય પૂછે, ઈલાબેન અમે ઊભા સોમવાર કરતા હતા, કરીએ? હવે તમારે ઊભું જ નથી રહેવાનું, હવે આનંદ દોડવાનું. અમે સાકરિયા કરતા હતા ઈલાબેન, ગુરુવાર તો હું ભણતી ને ત્યારથી મારો ગુરુ નબળો છે. મેં તો જે ગુરુએ પધરાવી દીધો ને એ જોરદાર છે વલ્લભ, એટલે હવે તમારે ગુરુ કરવાની જરૂર નથી. તો આયા આ જ વસ્તુ સમજાવે છે કે તમે મુકુંદ ભગવાનની સેવા કરો ને એટલે એની અંદર બધું યમ ને નિયમ ને તપ ને દાન ને સમાજ ને બધું આવી જાય છે. તમારે જો ઘરમાં રસોઈ કરવાની, હવે તમે રસોઈ કોને? ઠાકોરજી માટે કરો. બધા શું કે, આ મમ્મી મસ્ત બનાવી હો, ખાંડવી તો ટોપ બની. આરોગ્ય કોણ? ઠાકોરજી. પણ એ જ વસ્તુ તમે એમના જ દો. આજે ઘણી વાર ઠાકોરજી ઘરમાં ના હોય કઈ કારણસર અને બનાવ્યું હોય ને તો છોકરાઓ સહિત બોલે, બા આમ ઘરમાં મજા નથી આવતી, પેલા જેવી દાળ નથી થતી, શું કામ?
દાળ બનાવવા વાળા એ છે, ગેસ એ છે, દાળ એની એ, તપેલું એનું એ છે, મસાલા એના એ છે, ગોળ એનો એ છે, લીંબુ એનું એ છે, વઘાર એનો એ, પણ આરોગવા વાળો નથી. તો જો તમારા ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય તો બધું અંદર યજ્ઞ આવી જાય. આપણે તો રોજ યજ્ઞ કરીએ છીએ, ગેસ ચાલુ કરીએ, થયો અગ્નિ, હવે પાક કરીએ ઠાકોરજી અરોગે, યજ્ઞ ભોગતા યજ્ઞ કરતા. આ બધાનું તો વર્ણન કરીએ ને તો તમને કહું જિંદગીની જિંદગી ઓછી પડે. મને ઘણી વાર એમ થાય આ તો કેવું જ પડે, આ તો કેવું, પણ જો એક એક લીટીમાં હવાર પાડી દઉં તો આ સુબોધિની જે તો હજારો જન્મ સુધી ચાલે. એટલે ઘણી વાર મનને આમ કરી દઉં, હવે ઈલાબેન બસ, ઈલાબેન હવે બસ. બાકી આની અંદર તો ખરેખર એટલું બધું સુંદર વિવરણ થાય. હવે સુબોધિનીજી ચિત્તની સાધના માટે યોગ કહેલો છે. હમણાં 21મે યોગ દિવસ ગયો, બધાએ યોગને. મને તમારે એક ભાઈબંધનો ફોન આવ્યો એટલે એ તો હું વાત કરતા ભૂલી ગઈ. મને કે ઇન્દુ તને આટલી બધી તબિયત ખરાબ રહી ને ઘડીક થાય તો આમ થાય, આ પાછું સ્પોન્ડિલાઇટિસ થયો, આ થોડો શ્વાસ, યોગ કરવાનો યોગ. હું તોય કાંઈ ન બોલી, કારણ કે મેં કીધું ઓળખ્યા તમે કોને, નામ ન લેવાય. મેં કીધું બહુ મારે આની ચર્ચા નથી કરવી, કારણ કે જે મર્યાદા માર્ગી વાળું હોય ને એને આ બધું કહેવાની જરૂર નહીં. બે હાથ કરીને ધ્યાન ધરી અને તારે આ એક સ્વરૂપને એક દીવો તેજને, મેં કીધું જો સાંભળો, અમે આ બધા માનતા નથી, એટલે હું યોગે ન કરું, કારણ કે યોગ કરું તો રોગ થાય ને ભોગ આવે, મારે કાંઈ કરવું નથી. અમે અમારા ઠાકોરજીની સેવા કરીએ એની અંદર યોગે આવી જાય. યોગ એટલે જોડવું, અમારા ઠાકોરજી સાથે જોડાય ને એટલે અમારા બધા યોગ થઈ ગયા. હા, એનો મતલબ એમ નહીં આપણું શરીર આવવું હોય તો આપણે પ્રાણાયામ કરીએ, યોગ કરીએ, પણ ઓલું ધ્યાન ધરીને એ બધું એવું અન્યાશ્રય અમે કરીએ નહીં. તો અહીંયા શું કે છે કે ચિત્તની સાધના માટે યોગ કહેલો છે. પાતાંજલ યોગ સૂત્રમાં કહ્યું છે યોગ ચિત્ત વૃત્તિ નિરોધ. ચિત્તની વૃત્તિનો નિરોધ થાય એ યોગ. તમારું ચિત્ત એમાં જોડાઈ જાય. પણ મારો વલ્લભ તો કહે જ છે કે ઠાકોરજીની સેવા કરો, તમે 4 કલાક કરતા હોય એમાં 4 સેકન્ડ કોકવાર એવી આવી જાય કે જેમ અમાસની અંધારી રાત્રે વીજળી થાય અને એ પ્રકાશમાં સોયમાં દોરો પરોવાઈ જાય, એમ તમારું ચિત્ત ઠાકોરજીમાં લાગી જાય, બધા યોગ તમારા થઈ ગયા. પણ ચિત્ત સ્વસ્થ હોય ત્યારે જ નિરોધ થવાનો. હવે મનમાં વ્યથા હોય, કોઈ યાર માથાકૂટ કરી હોય, આ તબિયત બરાબર ન હોય, દવાઓ ખાઈને બધું આ આમ શરીર ઠેકાણે થઈ ગયું હોય, અને તમે યોગ કરવાનું કયો. યોગ તમારું શરીર બરાબર હોય ત્યારે જ થાય. તમને 3 તાવ હોય તો યોગ થાય, તમને ઉલટીઓ થતી હોય તો થાય, તમને શ્વાસ ચડતો, પણ સેવા બધું થતું હોય તોય થાય. આજે ઘણી વાર એવું બનતું હતું, આકાશના લગ્ન નતા ત્યાં, બે અઢી તાવ હોય, ત્રણ, નાઈ લઉં અને ફટાફટ ઠાકોરજીને ભોગ ધરાઈ અનસર કરીને સુઈ જાવ. જો આ ત્રણ તાવમાં સેવા થઈ ને, પણ યોગ ન થાય મારા વાલા, એમાં શરીર સ્વસ્થ જોઈએ. આ બધી શરતો જ. મારા પ્રભુની સેવામાં કોઈ શરત જ નથી. ઓલો પિક્ચરનું ગીત છે ને, કોઈ શરત હોતી નહીં પ્યાર મેં, મગર પ્યાર શરતો પે તુમને કિયા. આ બધી શરત મર્યાદામાં આ નિવેદ કરવાના, આ પહોંચ્યા કે નહીં, આટલા જવ જોઈએ, આટલા તલ જોઈએ, આટલા નિવેદ કરવા. ના, આજે બે જણા હતા તો કાંઈ બે જ વસ્તુ કરી અને બધા હોઈએ. ઠાકોરજી મેં કીધું આપણે બે, એટલે તું ને હું, આ તને ને મને ભાવતું. ઠાકોરજી પ્રસન્ન હતા ને, આરોગ્ય રાજી હતા. તો આપણામાં તો કોઈ આમ જેને કહે બંધન જ નથી. આનંદ કરો અને પરમાનંદની સેવા કરો. પ્રાણીઓનું અંતઃકરણ તો મરેલું છે, કામથી બળેલું અને લોભના પ્રવાહમાં તણાયેલું છે. તેને મૃત સંજીવની વિદ્યાથી જીવતું કરી શકાય છે. યમ નિયમ વગેરે યોગના માર્ગ છે. એના પર ચાલવા જે સમર્થ છે એને ઈષ્ટની સિદ્ધિ થાય, એના માટે ચાલવું જોઈએ, એવા યોગ કરવા જોઈએ. ઘણા તો કેવું પાણીમાં ચાલી જાય, ઘણા આગમાં ચાલે. આ બધી ઈષ્ટ સિદ્ધિ છે. પણ અમારે તો ક્યાંય ચાલવાની જરૂર જ નથી. અમે અમારા ઠાકોરજીની સેવા કરીએ એટલે બધું અંદર આવી ગયું. પણ આ અંતઃકરણ કામ અને લોભથી વારંવાર દબાયેલું છે, એટલે એમને આધીન છે. એટલે અંતઃકરણ ભ્રષ્ટ કરનારા કામ અને લોભ છે. કામ અને લોભ ઠાકોરજીમાં વાળી દો. કામ એટલે ઈચ્છા, મનોરથ કરો, ઈચ્છા કરો ઠાકોરજીને કે આ વખતે તો ઠાકોરજીનો પાટોત્સવ આવે છે, તો મારે આ વૈષ્ણવને બોલાવવા છે અને મારા ઠાકોરજીને કાંઈક એવું સરસ સોનાનું કરાવી દેવું છે. ઠાકોરજી પૂર્વ કરશે. પણ એમાં લોભ ન કરાય. એમાં લોભ કરીએ, ઓલાને એમ કહીએ વૃદ્ધામ જઈને કે 25 રૂપિયા સુધી જ આપજે ને મારા. ઓલો કે બેન આગળ જાઓ. પણ લીધા પછી પૂછીએ કે ભાઈ કેટલા આપવાના? તો આ પ્રભુનો પ્રેમ છે. આપણી દીકરીના બર્થડે હોય અને આપણે એને ફ્રોક પહેરાવી જોઈએ અને પછી કઈ વાહ મસ્ત લાગે, ભાઈ આ પેક કરી દો. પછી આપણે પૂછીએ કેટલા? હવે આપણે ઓલાને જઈને એમ કહીએ 25 સુધી બતાવજે ને. ના, આપણી દીકરીમાં એવું નહીં, તો ઠાકોરજીમાં આવું કરાય નહીં.
એટલે અંતઃકરણ ભ્રષ્ટ કરનારા કામ અને લોભ છે, માટે શ્લોકમાં તે ગ્રહણ કરવામાં આવ્યા. મોક્ષમ દદાતી ઇતિ મુકુંદ, જે મોક્ષ આપે તે મુકુંદ ભગવાન. સંસાર સાગરમાં ડૂબેલાને મુકુંદ ભગવાન મોક્ષ આપે છે, એટલે તે મૃત સંજીવની બરાબર છે. એમની સેવા કામ, લોભ વગેરે રોગને મટાડનારી છે. ભગવત લીલાનું શ્રવણ કરવાથી ભગવાન અંતઃકરણ, આપણે અત્યારે અહીં સત્સંગ કરીએ, ઠાકોરજી બિરાજે, તો અત્યારે બીજો વિચાર આવે, બાર કોણ આવે, શું કરે છે, શું રસોઈ કરી, બારા જ આવ્યા, આપણે લેવા નહીં તો દેવા. આપણે અત્યારે કેવા આપણામાં મસ્ત છે. તો ભગવત લીલા જ્યારે તમારા મનમાં હોય ત્યારે તમારું ચિત્ત પ્રભુમાં પરોવાયેલું હોય તો તમારે યોગ થયો કે ના થયો પ્રભુ સાથે મારા વાલા? ત્યારે ચિત્ત સેવાની ભાવના કરે. માટે શ્રવણ શક્તિનું પ્રકરણ હોવા છતાં સેવા કઈ. જો ભગવત આશ્રિત યોગ પણ પરંપરાથી ચિત્તને શાંત કરે. તમે ભગવત લીલાનું ગુણાવત કરો કે સેવા કરો તો એ પણ એક જાતનો યોગ છે મૂળ શ્લોકમાં. હા, પણ સેવા તો ચિત્તને સાક્ષાત શાંત કરે છે. આ ભગવત લીલા કરીએ, સેવામાં જઈએ, તમે જુઓ ગમે એટલી વ્યથા હોય ને, ઠાકોરજી પાસે જઈને શરૂઆતમાં 5-7 મિનિટે વિચાર આવ્યો, ધીમે ધીમે ભૂલી જઈએ અને એવા તન્મય થઈ જઈએ. એકવાર 10 ઇંચ વરસાદ પડ્યો, લગભગ 25-30 વર્ષ પહેલા. હવે અમારે સાવલી જવાનું હતું ચારીજી ભરવા, એટલે ડ્રાઈવર તો રાતનો આવી ગયો હતો, એટલે તમે મને મૂકી ગયા તો ઓલી મારુતિ વાન હતી ત્યારે તો પાણી થોડું અંદર આવી ગયું, એટલે તમે કીધું આમાં જવાય નહીં હો. હવે બીજા 4-5 રાતના ત્યાં હોઈ ગયા જેના ઘરે જ જવાનું હતું, અને બીજા 4-5 બિચારા ફોન કરતા હતા, ત્યાં લેન્ડલાઈન હતો, શું કરીએ, બધાને ગાડીમાં લઈ આવ્યા. હવે 80% એવું કહેતા હતા કે ન જવાય. મેં તો હરિરાયજીની ઈચ્છા હોય તો જવાય. બધા બેઠા. હવે અમે તો ત્યાં હાઈવે ગયા ને ઓલા નારોલ, તો આગળ ઓલા ડ્રાઈવરને દેખાય જ ને. હવે ડ્રાઈવરને મેં શું કરવું ભાઈ, તને દેખાતું નથી, પાછું વળવું. મને કે હવે પાછા વળીએ તોય ડૂબવાના છે ને આગળ જઈએ તોય, હવે તમારે ઠાકોરજી કરે એમ થાય. મેં તો આ બોલતો થઈ ગયો કે તમારે ઠાકોરજી, તમે બાંધશો નહીં, અમારી ગાડીને કાંઈ ન થયું. અમે ત્યાં જઈને જારીજી ભર્યા, પ્રસાદ લીધો અને ત્યાંથી નીકળ્યા અને બેઠક ડૂબી ગઈ, એટલો વરસાદ પડ્યો. મુખિયાજીનો ફોન આવ્યો કે તમે ગયા અને બધું હું ઉપર લઈ ગયો, જો તમે કલાક રોકાણા હોત તો અહીંયા બધે જળ બંબાકાર હતો. આ કોણે બધું કર્યું? મારા વાલાએ. ચિત્ત શેમાં પરોવાયું? ઠાકોરજીમાં. અંતકરણ કોનું શુદ્ધ થયું? આપણું. કૃપા કોણે કરી? ઠાકોરજીએ. આ બધા યોગ થયા કે ના થયા મારા વાલા?
પણ સેવા તો ચિત્તને સાક્ષાત શાંત કરે છે, માટે યોગની સેવા કરતા યોગેશની સેવા ઉત્તમ છે. જો આવ્યું મૂળ શ્લોકમાં અંતઃકરણ માટે આત્મા શબ્દ યોજેલો છે. એનો અર્થ એ છે કે ભગવાનની સેવાની ભાવના કરવાનો લખેલો, તે ભગવાન દરેકનો આત્મા છે. તેથી જે આત્મા હોય તે આત્માને જલ્દી શાંત કરી શકે એમ સજાયતપણું બતાવવા માટે અંતઃકરણ વાચક આત્મા શબ્દ મૂકેલો છે. હજુ કઈ રહસ્યની વાત નારદજીએ ગુપ્ત રાખી હશે એવી શંકાના નિવારણ માટે કહે છે. બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય.
શ્રીમદ ભાગવત.
અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુર
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલસુખ
बिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
नरसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ એના ચરણ
કેરો ભરોસો દ્રઢ ચરણ કેરો
શ્રી
વલ્લભનક ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંધરો વિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ કી.
શ્રી વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી.
બધા વૈષ્ણવને જાજા કરે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી.
જય શ્રી કૃષ્ણ.